જગદંબા જોગમાં મારી લીલા લીમડાવાળી મેલડીને યાદ કરતો હોય. જગદંબા મેલડી પણ કેવી મેલડી હે. 1001 અમારે તાજ પર ચામુંડા, તાજ પર ચામુંડા, જાત પર ટીંબાવાળી ચામુંડા માના નામ પર અહીંયા અમારા વિજયભાઈ બારિયા, ગંભીરભાઈ ચૌહાણ, અહીંયા બે ભાઈ 501 રૂપિયાનો બોલ આપે. જગદંબા જોગમાં મારી ચામુંડા જાદુ આવે બાપ. જગત માથે મારી વેળા કેવડાની વખતોની રાખનારી છે માં, રાખનારી છે માં. મારી તારો સમય બને, તારી વેળા મારી મેલડી બની જાય. મારી આજ તારા સમયે તારી વેળાએ તું નો આવે તો મારી જગતમાં તારી તારી ખોટું લાગી જાય. મારી લીલા લીમડા વાળી મેલડી જગત માથે મારી વસ્તી એક વખત મારા બની જાવ, એક માળાના મોચડા બનીને માળાની માલપા પોરવાઈ જાવ. કોઈ લાગ્યું આવીને લાગ માંડે, કોઈ ભાગ્યું આવીને ભાગ માંડે. અને ભલામણા જો સાતીની ઉપર હાથ મૂકીને કહેજે કે આવજે મારી લીલા લીમડા વાળી મેલડી, લીલા લીમડા વાળી મેલડી, આવજે મારી લીલા લીમડા વાળી મેલડી, લીમડા વાળી મેલડી. ભલામણા ત્રીજો અવાજ થાય અને ભલામણા જો હામે વાળાની વાહે નો સોટી જાવ ને તો મને લીલા લીમડા મને મેલડીને ખોટ લાગી જાય બાપ, મેલડીને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. મારી આ જગત માથે મારી આ જગત માથે એક દી મારી જેવો કાળા માથાનો માનવી બોલીને ફરી જાય, ફરી જાય, ફરી જાય. મારી આ જગત માથે એક દી મારી જેવો કાળા માથાનો માનવી બોલીને ફરી જાય, પણ મારી મેલડી બોલે પછી પેઢિયું વહી જાય, પણ ફરવાનો વદાડ હોય નહીં, હોય નહીં, હોય નહીં.
કારણ કે જાળે પાળે નદી નહેરે હોલ હિન્દુસ્તાનમાં મેલડી બેઠી છે ભાઈ. અને કાયમ અહીંયા સ્ટેજ પર બેસીને બોલું છું, કાયમ અહીંયા સ્ટેજ પર બેસીને બોલું છું ભાઈ કે જગતમાં મેલડીનો તો શાળો ન હોય, પણ મેલડી વાળાનો શાળો ન હોય, વાળાનો શાળો ન હોય. જગતમાં મેલડીનો તો શાળો ન હોય, પણ કોઈ મેલડી વાળો હોય ને એનો શાળો ન હોય. ને ભલામણા જો કદાચ એનો શાળો થઈ જાય અને કદાચ એનો નબળો ની હાકો જો મારી મેલડીની કોરટ સુધી પહોંચી જાય અને જગતમાં જો એના શાળા કરનારની જો પેટ ન ભૂહી નાખે ને તો મારો કળયુગનો રાજા મારી મેલડીનો હોય બાપ, મારી મેલડીનો હોય બાપ. મારી એક દિયા મારા કળોઈના કાપડાનું એક મોંઘું રતાના રતાના રતાના. ભલો મારું એક ભોરડા ભરવાનું ધર્મ મારી મેલડી ભલો બાપ. કારણ કે આ દુનિયા છે ને ભાઈ, આ દુનિયા બહુ મોટી છે, સમજ્યા જેવી વાત છે. આ દુનિયા બહુ મોટી છે. તમારી પાસે રૂપિયા હશે ને, રૂપિયા હશે, બંગલા હશે, ગાડીઓ હશે, તો આખી જગત તમારા મહેમાન બનશે. રૂપિયા હશે તો આખી જગત બોલાવશે. પણ એક વાત કહેતો જાઉં છું, રૂપિયાથી બધુંય ન થાય ભાઈ, રૂપિયાથી બધુંય ન થાય ભાઈ, રૂપિયાથી બધુંય ન થાય. રૂપિયાથી કદાચ માણાને ખરીદી શકો તમે, ખરીદી શકો તમે, ઘર ખરીદી શકો, ઘર ખરીદી શકો, ગાડીઓ ખરીદી શકો, ગાડીઓ ખરીદી શકો, પણ રૂપિયાથી મારી મેલડીને ન ખરીદાય બાપ, મેલડીને ન ખરીદાય બાપ. રૂપિયા વાળો માણા હોય એના હવ મહેમાન બને, એના હવ મહેમાન બને. રૂપિયા હશે તો આખી જગત બોલાવશે, પણ કોઈ ગરીબ રાક માણા હોય, એક ટકનું લાવીને એક ટકનું ખાધો હોય, ઘરની માલપા ગરીબાઈ આટો લઈ જાય, ગરીબાઈ આટો લઈ જાય, નબળી પરિસ્થિતિ આવે, નબળી વેળા આવે, જેની માથે દુઃખ હોય ને ભાઈ, એને બધા દિવસો હરખા હોય, દિવસો હરખા હોય. દુઃખની વેળાએ કદાચ આમ બજારમાં માંગવા નીકળો ને તોય કોઈ નો આપે, કદાચ આમ માંગવા માટે હાથ લાંબો કર્યો હોય ને તો એ હાથ લાંબો કર્યો હોય એના દાંત દુનિયા કાઢે હો, દાંત દુનિયા કાઢે હો. પણ કદાચ એ વેળાએ એ પડે કદાચ જો હૃદયની માલિકા મેલડીના નામની ભક્તિ લાગે, લગ્ની લાગે, રૂપિયા નો હોય ને આખી જગત મૂકી દે. નબળી પરિસ્થિતિ આવે, નબળી વેળા આવે, આખી દુનિયા મૂકી દે. એ કાંઈ કમાતા ન હોય, રૂપિયા નો લાવતા હોય તો આપણો પરિવાર આપણને એક દી મૂકી દે, આપણને એક દી મૂકી દે. ખિસ્સાની માલમાં રાતી પાઈ નો હોય, રાતી પાઈ નો હોય, ખિસ્સાની માલપા રાતી પાઈ નો હોય. એ ઈ વેળાએ રાત ને દી હારે રહેવા વાળા ભલામણા ભાઈ બંધોય મૂકી દે બાપ, ભાઈ બંધોય મૂકી દે બાપ. પછી લગની લાગે મારી મેલડી તારા નામની લગની લાગે, લાગે લાગે લાગે. બાંબાના શક્તિમાન નામ પર 500 રૂપિયાનો બોલ. મેવા આપવાના મેલડીમાં, જીવા આપવાના મેલડીમાં નામ પર 500 રૂપિયાનો બોલ. જય જાતના પીપળાવાળા મેલડી મારા નામ પર 100 રૂપિયાનો બોલ. કારણ કે મને તમને બધાને ખબર છે, આજે 3-4 વર્ષ વધારે કદાચ 5 વર્ષ થયા હોય તો મને ખબર નથી, આખા વિશ્વની માલિપા કોરોનાનો મહામારીનો કાળ જે આખા વિશ્વની માલિપા ભવડો લઈ ગયો છે ભાઈ. એ કોરોનાના મહામારીના કાળની માલિપા કેટલાયના ઘર વેર વિખેર થઈ ગયા છે ભાઈ. કોકના ઘરની માલિપાથી હાથ ખોટનો દીકરો વયો જો હોય, કોઈના ઘરની માલિપાથી એવા કંધોતર જેવા દીકરાના બાપ વયા ગયા હોય. કદાચ એ વેળાએ અબજો રૂપિયાનો માલિક હતો ને, જેના ઘરે રૂપિયાની તાણ નહોતી, અબજો રૂપિયાનો માલિક, અબજો રૂપિયાનો માલિક ઓક્સિજનના કારણે આલોક છોડીને પરલોકની માલિપા સીધાવી ગયો. ના રૂપિયા કાયમ નો આવ્યો, ના રૂપિયા કાયમ નો આવ્યો. ના રૂપિયા દઈને ઘા કરીને એમ ન કહેજો કાન બસાવી દો.
વિધાતાના લેખ લખ્યા હોય ને એની માથે કોઈ મેખ નો મારી શકે. પણ હળહળ કળિયુગની માલપા વિધાતાના લેખની માથે જો મેખ મારે ને તો એક મારો કળિયુગનો રાજા મારી મેલડી મારે હો, રાજા મારી મેલડી મારે હો. એ હવારનો દી ઉગે, એ હવારનો દી ઉગે, એ આખોય પરિવાર, એ આખોય પરિવાર ઈ ભાઈને લઈને કદાચ એ દવાખાનાના પગથિયા સડી જાવ હોય ને ડોક્ટરે કદાચ એમ કીધું હોય 75% કોરોના છે, 70% કોરોના છે, તો એ માણા ન્યાન ન્યાન મરી જાય હો, અડધો થઈ જાય, હાવ મરી જાય હો, અડધો થઈ જાય. ઓહો, મારી વસ્તીની મારી પાસે કદાચ હું હપીને જતો તો મારી તને નો ગમ્યું માં, તો મારી તને નો ગમ્યું માં. ઈ 70% કોરોના ડોક્ટર એમ કે ને એટલે આખો પરિવાર ઈ ભાઈને લઈને ઘરે આવે ને એટલે એનું પીવાનું પાણી નોખું થઈ જાય, રહેવાનું નોખું થઈ જાય, ખાવાનું નોખું થઈ જાય, ખાવાનું નોખું થઈ જાય. એનો આખો પરિવાર હોય સતા પરિવાર એનો પરિવાર વગરનો બનાવ્યો, પરિવાર વગરનો બનાવ્યો. આખો પરિવાર હોય, ભાઈ હોય, બેન હોય, બાપ હોય, પણ કોરોનાનો રોગ જાય એમ કે 70% છે એટલે સત્તા પરિવાર એ પરિવાર વગરનો હાવ નોધારો બની જાય હો. મળી આજ ભાઈ બેન બાપ વગરનો મન મન હાવ નો ધારો બનાવ્યો. મળી આજ સુતા પરિવારે રે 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 મા મળી આજ સુતા પરિવારે મન આવ પરિવાર વગર નો બનાવતા મારી મારી મેલડી તન જરાય દયા આવી નહીં, નહીં. મળી. મળી.